રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કહેર. હાલ 133 કેસ શંકાસ્પદ, 44 દર્દીઓના થયા મોત. છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠા અને અરવલ્લીમાં 6 કેસ પોઝિટિવ. ચાંદીપુરા વાયરસ સામે લડવા રાજ્ય સરકાર અને કેન્દ્રની ટીમની સંયુક્ત કામગીરી. ગુજરાતમાં વરસાદી આફત. નવસારીમાં પૂર્ણા નદીના પાણી ઘરોમાં ઘૂસ્યા, રેલ કોલોની પાણીમાં ગરકાવ. તો તાપીમાં શાળાની કમ્પાઉન્ડમાં વોલ થઈ ધરાશયી. વડોદરામાં વરસાદી પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા એનડીઆરએફની ટીમે ઉઠાવી જહેમત, 16 લોકો કરાયા રેસ્ક્યુ. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ. નવસારી, સુરત અને વલસાડમાં અતિભારે વરસાદ, તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી. દ્વારકાના ખંભાળિયાનો ઘી ડેમ ઓવરફ્લો થતા લોકોમાં ખુશીની લહેર. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુદ્ધ સ્મારક પર શહીદ જાંબાઝ સૈનિકોને આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, લદ્દાખ હોય કે જમ્મુ કાશ્મીર, વિકાસની રાહમાં આવતા પડકારોનું ભારત આપશે જડબાતોડ જવાબ. અગ્નિવીર યોજના જેવી સંવેદનશીલ મુદ્દા પર રાજનીતિ કરતા વિપક્ષ પર કર્યા પ્રહાર. લદ્દાખમાં 15,800 મીટરની ઊંચાઈ પર વિશ્વની સૌથી ઊંચી સુરંગનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો શિલાન્યાસ. આ સુરંગને કારણે લેહને દરેક સિઝનમાં મળશે કનેક્ટિવિટી. સશસ્ત્ર દળો અને સાધનોની અવરજવર બનશે ઝડપી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પર આપત્તિજનક ટિપ્પણી પર મામલે રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશની સુલતાનપુર કોર્ટમાં થયા હાજર. રાહુલ ગાંધીએ આપ્યું નિવેદન. વધુ સુનાવણી 12 ઓગસ્ટે. શેરબજારમાં ગુડ ફ્રાઇડે. સેન્સેક્સ 1293 પોઈન્ટ વધી 81,333 પર, તો નિફ્ટી 428 પોઈન્ટ વધી હાંસલ કરી નવી ઐતિહાસિક સપાટી. તમામ સેક્ટર લીલા નિશાન સાથે બંધ, તો સોના ચાંદી સામાન્ય વધારો. વિશ્વના સૌથી મોટા રમતોત્સવ પેરિસ ઓલિમ્પિક્સનો આજથી રંગારંગ પ્રારંભ. 206 દેશોના 10,000થી વધુ ખેલાડીઓ લેશે ભાગ. પરેડમાં ભારત તરફથી પીવી સિંધુ તેમજ અચંત શરત કમલ ધ્વજવાહક તરીકે કરશે દેશનું પ્રતિનિધિત્વ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના એથ્લેટ સહિત તમામને પાઠવી શુભકામના. અને મહિલા એશિયા કપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સેમીફાઇનલ મુકાબલો. બાંગ્લાદેશે ભારતને જીત માટે આપ્યો 81 રનનું લક્ષ્યાંક. ભારત તરફથી રેણુકા સિંઘે ઝડપી 3 વિકેટ.